અયોધ્યામાં આગામી તારીખ 22 જાન્યુઆરીને સોમવારે પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ગુજરાત રાજ્યના યાત્રાધામોની સુરક્ષાની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરની સુરક્ષાની પણ ચકાસણી કરવામાં આવી હતી કે જે અંતર્ગત bomb squad, dog squad, SOG સહિતની ટીમો તપાસમાં લાગી હતી. તો પ્રોબેશન એસપી અને ડીવાયએસપી સહિત 100 જવાનો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તો શામળાજી મંદિરની સુરક્ષાની પણ ચકાસણી કરવામાં આવી. તો પ્રોબેશન એસપી અને ડીવાયએસપી સહિત 100 જવાનો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ટીમો દ્વારા મંદિરના ખૂણે ખૂણે ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.